હાય ફેમિલી, જો અમે આવી ગયા છીએ નવો વ્લોગ લઈને આજનો. જો આજ તો તબિયત સારી નથી તો બહુ કામ મોડું થઈ ગયું છે અત્યારે. જો જો અમને કેટલા વાગ્યા સવારના, બહુ મોડું થઈ ગયું છે ને અમે નવેથી પાછો વ્લોગ લઈને હવે રોજનું આવવાના છે. અલીના પપ્પાએ ના પાડી ફોન વેચવાની, તો મેં કીધું ચાલો વાંધો નહીં, તો હવે વ્લોગ ઉતારવાનું ચાલુ કરી દેવી. જો ઘરમાં કેમ બધું પડ્યું છે. અલી ગાડલું બહાર નાખ્યું છે, અલીના બેઠી છે. જો આજ તો કાંઈ કામ નથી થયું, હવે હવે કામનું સ્ટાર્ટ કરશું, કામ કરવાનું. સવારના બાર વાગી ગયા છે. જો આ મારો રૂમ છે, એમાં ટાઇલ્સ નાખવાનું બાકી છે. જો અલીનાએ કેમ બધું કરીને મેક્યું છે. જો અલીના બેઠી છે. આજે સન્ડે છે તો અલીનાને રજા છે રવિવારની. હજી ફળિયું વાળવાનું બાકી છે. જો ગાડલું સુકાવા તડકામાં તપાવવા નાખ્યું છે. તમને કેવું લાગે અમારો બ્લોગ જોઈને જરૂર કોમેન્ટ કરજો. જો તબિયત સારી નથી, શું કર્યું, કામ તો કરવું જ પડે આપણે લેડીઝને ઘરનું. હાઉસ વાઈફ સવી તો હવે ક્યાં જાવીએ આપણે, તો કામ તો કરવું જ પડશે. તો સવારનો આરામ કર્યો, મોડા ઉઠ્યા હતા. અલીના પપ્પાએ રોજું રાખ્યું છે, આજે મેં તો રોજું નથી રાખ્યું. તો જો કીધું ચલો કામ કરી લેવી. જો હું તમને કહું છું પાંચ મિનિટ પછી મળીએ આપણે. ને જોઈ લો તમે, પાંચ મિનિટ પાછા મળીએ. ને જો ફ્રીજમાં ટમેટાં રાખ્યા હતા, બહુ સમય પહેલાં રાખ્યા હતા, તો રમઝાન બે ગયો તો ખવાતા નહોતા, તો કીધું આજ રોજું નથી ને તો ચાલો કોણ કોણ ખાવશો ઠંડા ટમેટાં કોમેન્ટ જરૂર કરજો. અંદર ધાણા જીરું મીઠું નાખીને. તો જો મેં કીધું ચાલો દેખાડી દેવી. જો ખાવશું, બહુ મસ્ત સ્વાદ છે એનો. તમે જરૂર એકવાર ઘરે ટ્રાય કરજો. તમે જો ન ખાતા હોય તો ઘરે ટ્રાય જરૂર કરજો. જો અલીનાને મજા આવી ગઈ ખાવાની. મેં કીધું ચાલો બેન આપણે તે ખાઈએ. ને જો અમે ખાઈ રહ્યા સભી, એકવાર જરૂર ટ્રાય કરજો મેં ફ્રેન્ડ. જો બહુ મજા આવી મને તો ખાવાની. અમે તો પેપ્સી પણ ખાઈએ. જો અમે રાખશું તો તરત તમને દેખાડશું. ગામડાનું રીતિ રિવાજ તો અલગ જ હોય, તમને તો ખબર જ છે, અહીંયા રહેવાની અલગ જ મજા આવે. એ જો વાસણ હતા બે ટબ ભરીને, તો અલીનાએ કીધું ચાલો મમ્મી હું ધોવરાઈ દઉં છું. જો મેં કીધું કે ચાલો ધોવરાઈ દો, હમણાં કામ બામ કરી ને છોકરી છે તો કામ તો લાગે નહીં ફ્રેન્ડ, તમને તો ખબર જ છે. જેની છોકરી નહીં હોય એને તેમ થાય કે સાચી વાત છે, છોકરી હોય તો આપણને બધું કામ કરાવે. હજી જો ફળિયું વાળવાનું બાકી છે, બધું કામ બાકી છે. મેં કીધું ચાલો ફ્રેન્ડને ફરીથી દેખાડી દઉં બધું. ને મારા બારામાં તમારે જાણવું હોય તો કોમેન્ટ જરૂર કરજો. જો કામ થઈ ગયું છે ફ્રેન્ડ, હવે આપણે ફ્રી સવી. હમણાં ઇફતારીનું રાંધવાનું છે એલિનાના પપ્પા માટે, સાથે અમે તે ઇફતારી કરશું. જોઈ રહ્યા છો તમે.
કામ બધું થઈ ગયું છે. હમણાં કેટલું બધું પડ્યું હતું. થોડુંક શરીરમાં સારું હતું તો આપણને એમ થાય કે ચાલો કામ પાછા કરી નાખવી. જોઈ રહ્યા છો તમે બધુંય. હજી ફળિયું તો માળી વાળ્યું જ નથી, કેમ કે તડકો આવી જાય ને તો એમ થાય કે રાત્રે કરશું એમ. હજી કપડાં પડ્યા છે. તમને અમારી લાઈફસ્ટાઈલ કેવી લાગે છે અમને જરૂર જણાવજો. અમારે છે ને સુડતાલીસ સબસ્ક્રાઈબ થઈ ગયા છે, ચાલીસને સાત. તમારો સપોર્ટ આમનામ રહેશે તો પચાસે કમ્પ્લીટ થઈ જશે. જો અમારી લાઈફસ્ટાઈલ તો તમે જોઈ જ રહ્યા છો. હવે અમે કોશિશ કરશું રોજ તમને દેખાડવાનું લાઈફસ્ટાઈલ બધી રોજની. અમારા વિડીયોમાં કાંઈ બી ભૂલ થતી હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર બતાવજો, અમારે ભૂલ થતી હોય તો. તમે જોઈ રહ્યા છો બધું કામ થઈ ગયું છે. મેં કીધું કે ચાલો હવે ફરીથી વ્લોગ ઉતારવાનું ચાલુ કરશું. ને ફ્રેન્ડ, તમારે વગર અમને ગમતું નહોતું કે કામ આપણે હોય ને કે આપણે વીડિયો બનાવીને આપણા બારામાં બીજા જાણશે, જણાવશું આપણા ફ્રેન્ડને. તો મેં કીધું કે ચાલો આપણે જણાવી દઈએ ફ્રેન્ડને. તો એકવાર જરૂર અમારી આવજો અહીંયા પાલીતાણામાં અમે રહેવી સેવી વાસ્ટ સોસાયટી વરોડી દેરી. જો અત્યારે ઇફતારીનો સમય થઈ ગયો છે, અમે ઇફતારી કરી રહ્યા છવી. જો ઇફતારીમાં મેં ભજીયા બનાવ્યા હતા. મેં કીધું ચાલો ફ્રેન્ડને દેખાડી દેવી. જો સાત વાગવા આવ્યા છે, અમારે સાત છ ને પંચાવને રોજુ ખુલે છે, સાતમાં પાંચ મિનિટ ઓછી. બાય, અલ્લાહ હાફિઝ, ખુદા હાફિઝ.